કર્યા કરે એમ.
એકસઠ
એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ સડસઠ અડસઠ ઓગણ સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો પંચો બોતેર બસો છોતેર રૂપિયાના
એકોતેર,
ઉભા રહીજો ભાઈ.
ત્રણ વાર
બસો છોતેર,
હાલો એકસો ઓગણી મૂકો ભાઈ.
એકાશી રૂપિયા એકાશી બ્યાસી ત્રાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું એકાણું બસો એકાણું એકાણું રૂપિયાના બાણું ત્રાણું પંચાણું છન્નું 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 રૂપિયાના સત્તાણું અઠ્ઠાણું બસો અઠ્ઠાણું રૂપિયા અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયાના નવ્વાણું ત્રણસો એક ત્રણસો એક એક રૂપિયાના ત્રણ વાર એમ કે
સાહેબ ક્યાં આવી ગયા? સાહેબ સાહેબ સારું નીકળશે, ઉભા રહો સાહેબ, સારું છે,
ત્રણસો એક,
ત્રણસો ત્રણસો રૂપિયા એક બે ત્રણ ચાર ત્રણસો ચાર ચાર રૂપિયાના ત્રણસો ચાર ત્રણસો ચાર ચાર રૂપિયાના બોલું પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર તેર ત્રણસો તેર રૂપિયા ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ ત્રણસો વીસ વીસ રૂપિયાના એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ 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 છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રણસો સત્યાવીસ.
ઉપર છે લા ભાઈ. ઉભા રહેજો કાકા, કાકા હાલો બનુ કાકા સારું છે.
ત્રણસો અઠ્યાવીસ,
હાલાને એક જોડી પચાસ મૂકો.
હાલો સાહેબજી, હાલો સાહેબજી,
બસો પચાસ રૂપિયા બસો પચાસ પચાસ રૂપિયા બસો પચાસ બસો પચાસ પચાસ રૂપિયાના ઓલું કહીને પચાસ પચાસ રૂપિયાના એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસો બાસઠ પાંસઠ સાસઠ સડસઠ અડસઠ ઓગણ સિત્તેર એકો બોતેર બોતેર બસો બોતેર બોતેર રૂપિયાના ત્રણ વાર ને એકવીસ ચાલીસ બસો ને ચાલીસ રૂપિયા ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ બસો અડતાલીસ અડતાલીસ રૂપિયાના ઓગણપચાસ પચાસ એકાવન બાવન
સાહેબ હાલો સાહેબ, સાહેબ ઉભરે ઉભરે સાહેબ ઉભરે ને લાવો ભાઈ થેલી આપો. ઓરી સાહેબ ઉભરે જો.
બાર,
ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસો બાસઠ ત્રેસઠ નવ પાંસઠ સાસઠ સડસઠ અડસઠ ઓગણ અડસઠ બસો અડસઠ અડસઠ રૂપિયાના ત્રણ વાર ને
હાલો ભાઈ એકની ઢીલી હાલો.
બસો અડસઠ,
બસો એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયાના બોતેર તોતેર ચુમ્મો પંચાવન સત્તર સત્તર અઠ્યાસી એંસી ત્રાસી ચોરા પંચાસ સાસી સિત્તેર અઠ્યાસી એંસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું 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 રૂપિયાના ત્રણ વાર બસો
સારું છે સાહેબ, પરસોત્તમ ઉભા રહો ભાઈ, બનો સારું છે, આ ઘરનું છે, ઉભા રહેજો.
બસો અઠ્ઠાણું,
અઠ્ઠાણું. હાલો ભાઈ હાલો એક ત્રણસો બાવીસ ત્રણસો બાવીસ બાવીસ રૂપિયા પચીસ ત્રણસો પચીસ પચીસ રૂપિયાના છવ્વીસ ત્રણસો છવ્વીસ છવ્વીસ રૂપિયાના બોલો સત્યાવીસ ત્રણસો સત્યાવીસ
પટકી પટકી સાડત્રીસ થેલી બનુભાઈ, એક ધારો છે, એક ધારો નીકળશે પાક્કો.
સત્યાવીસ સત્યાવીસ રૂપિયાના અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ બત્રીસ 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 રૂપિયાના
સારો છે સાહેબ, નાખો રૂપિયા તમ તારે, સારો છે, ગેરંટી પૂરી.
તેત્રીસ તેત્રીસ રૂપિયા ચોત્રીસ પાંત્રીસ છત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયાના છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ
એક જ ધારો છે.
છેતાલીસ છેતાલીસ રૂપિયાના ત્રણ વાર વાર ત્રણસો છેતાલીસ
ત્રણ છેતાલીસ.
ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો થયા ત્રણસો તો મારી ક્યાં હું લાભોરી નથી ભાઈ.
હાલો ભાઈ સાઈઝ વાળો માલ
રૂપિયાના એક બે ત્રણ ચાર પાંચ ત્રણસો ને પાંચ રૂપિયા પાંચ ત્રણસો પાંચ પાંચ રૂપિયાના પાંચ
આપડે દીપક ઓનિયન છે.
કરાવજો ભાવેશભાઈ.
ત્રણસો પાંચ રૂપિયા પાંચ પાંચ રૂપિયા ને ત્રણ વાર એમ કે
હાલો એક ધારો.
ત્રણસો પાંચ,
દસ ત્રણસો ને દસ રૂપિયા દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ એકવીસ રૂપિયા એકવીસ બાવીસ ત્રણસો બાવીસ રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા
બાવીસ.
હાલો સારું છે
એ સાહેબ ભાઈથી લાવો.
બાવીસ રૂપિયા ત્રેવીસ ત્રણસો ત્રેવીસ ત્રણસો ત્રેવીસ રૂપિયા ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ને બોલો
દાડીમાં છે. સારું છે, ઉભા રહેજો.
ચોવીસ કરો.
ચોવીસ ત્રણસો ચોવીસ
તમે ખાલી કરો તો પાછળથી. પાછળથી એક હવે હળુક દઈને લઈ આવો.
ઉગા હે સાહેબ, ઉગા.
ચોવીસ
એ તો સરખું
હા, ઉગા હે.
રૂપિયા ચોવીસ ચોવીસ રૂપિયા ને પચીસ રૂપિયા પચીસ પચીસ રૂપિયા પચીસ પચીસ રૂપિયા ને બોલો
નીકળશે ગેરંટી. સારી છે, સારું છે,
છવ્વીસ કરો.
છવ્વીસ છવ્વીસ રૂપિયા ત્રણસો સત્યાવીસ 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 રૂપિયા ને ત્રણ વાર
સારું છે.
ત્રણસો સત્યાવીસ,
બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ પચીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ સત્યાવીસ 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 રૂપિયા ને બોલો
છવ્વીસ.
સારું છે.
કોઈને સત્યાવીસ સત્યાવીસ રૂપિયા અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ઓગણત્રીસ
એક રૂપિયો નાખો. આ ઈ છે માલ. ઉગા હે.
ઓગણત્રીસ રૂપિયા ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ને બોલો ત્રણ વાર એમ કે
ઓલાને કેટલા છે?
ત્રણસો એક અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રણસો બાવીસ બાવીસ રૂપિયા ત્રણસો બાવીસ ત્રેવીસ ત્રેવીસ
હેઠેથી લાવજો, ઝાકળ વાળી છે બાબુ દાદા.
ત્રણસો ત્રેવીસ રૂપિયા ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ત્રણસો અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ત્રીસ ત્રણસો ત્રીસ એકત્રીસ ત્રણસો એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ બત્રીસ ત્રણસો બત્રીસ તેત્રીસ તેત્રીસ ચોત્રીસ રૂપિયા ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ને પાંત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ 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 રૂપિયા ને બે રૂપિયા ને ત્રણ વાર દ્વારકે ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ને એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર કનુભાઈ અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા ત્રણસો ઓગણીસ ઓગણીસ રૂપિયા ને વીસ એકવીસ બાવીસ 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 ત્રેવીસ ચોવીસ ત્રેવીસ
ચોવીસ કરો. અઠ્યાવીસ. દાદા એક નીચે ખાલી થાવ જગ્યાભાઈ. આ હેઠે નહીં ભાવેશભાઈ. એક રૂપિયો નાખો. તેત્રીસ. એક વાર પાંત્રીસ કરો. એક વાર સાડત્રીસ કરો. એક સાત સત્તર અઢાર ઓગણીસ. ઉભા રહ્યો ભાઈ, ઉભા રહ્યો. પેલી લાવો તેવી. ચોવીસ કરો.
ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ ઓગણત્રીસ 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 રૂપિયા ને રૂપિયા ને બોલો
છવ્વીસ કરો. અઠ્યાવીસ કરો. ત્રીસ આપી દો ને.
ત્રણ વાર એમ કે.
ત્રણસો બત્રીસ.